તળાજા શહેરના વાવચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં આડેધડ વાહન પાર્કિંગ થતા હોય, જેને લઈને પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વારંવાર ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે. આડેધડ વાહન પાર્કિંગ થતા હોય તેમજ આડેધડ લારીઓ રાખવામાં આવતી હોય, જેને લઈને રાહદારીઓને ખૂબ જ અડચણરૂપ થાય છે અને વારંવાર ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે, જેને લઈને તળાજા પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી પણ કરવામાં આવે છે. તેવી જ રીતે છેલ્લા 2 દિવસથી ઇન્ચાર્જ પોલીસ અધિકારી ગોર સાહેબ દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં તળાજા શહેરના વાવચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને અમુક વાહન ચાલકોને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો અને અમુક વાહનો ડિટેન પણ કરવામાં આવ્યા હતા. આ કામગીરીમાં પોલીસ અધિકારી સાથે સ્ટાફ પણ જોડાયો હતો. પોલીસની કડક કાર્યવાહીને લઈને કાયદાનો ઉલાળ્યો કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો.